અલ્યા, મારા હારા પૈસા નહીં, દિવાળી આવી છે, ફટાકડાના પૈસા જોઈશે, લુગડાના પૈસા જોઈએ, ખાવા પીવાના ફફાઈ. નાના.
હા ભયા.
એ ઓય,
હા, આયો. બોલ ભયા.
શું કરશો ભાઈ, પૈસા નહીં, દિવાળી આવે.
ભયા, પૈસા તો નહીં, શું કરશો તારે કે?
તો કોક કરી ભાઈ, પૈસાનો જુગાડ કર ભાઈ.
દિવાળી તો કરવું પડશે, ટેટા લાવવા પડશે, કપડાં નવા જોઈશે, ફરવા જવાનું હોય.
ભાઈ તું કોક કર, કઈ નવો ભાઈ ચોક લાગે ઉપાડ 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 કઈ પડે.
એટલે ઘેર બેઠા તો કોઈ ના આવે, તમે કોક કરો હવે, તમે માથે મોટા હો.
તારથી મોટો એટલે તું કમાતો નહીં,
હું શું કમાવા જઉં? હું તો ઘેર રહું ખાલી, તમે કમાવા જો.
તારે કમાવું પડે ને મારા ભાઈ. તું યાર તો સમજતો નહીં ને યાર, તું ધંધો લાગજે કે મારા ભાઈ યાર ચોક.
પણ તમે કોક કરો પૈસાનું હોય, દિવાળી હોય, કોક કરવું તો પડશે તારે.
હું હવે જોઉં હેડ, હવે કુવે કહું, બીજું શું કરું કે પૈસાનું કહું વેચ કરું હવે. બોલ બીજું શું કરશો કે
બીજું તો શું કરો તારી હવે તો?
એવું પૂછ્યું હેડ મેરા બુબાજી.
પૂછજો વાર તારે કાલ પૈસાનું કોક ગમે તે કરવું પડશે.
મારે હેડ તો હવે હવાર કહું હા તો સવાર આવી જાય ને, સવાર જો પૈસા લેવાના નહીં, જો સવાર કોમે આવી જાય, નહીં મજા આવે નકર.
સારું, તો જવાનું કોમે આપણે?
હવાર ક્ષેત્રોમાં પાળા કરવાના છે અને પછી પાણી વાળવાનું છે અને એવું બધું કોમ છે, તો સવાર થઈ જાય જતી.
હા. હારું મો હારું, હું આવી રહ્યો.
સવાર વહેલું ઉઠજે ભાવ.
હા, આપણે બંને જઈએ.
કેટલા વાગે?
ચલો, જવાનું હોય.
પછી છ વાગે આવી જાય ભાવ.
છ વાગે.
હા, વહેલો ઉઠજે ભાવ, પછી મોડું મત કરજે.
સારું. હા, સારું સારું.
હો કે
સારું.
અલ્યા, કોઈ ઘેર છે કોઈ?
કોણ છે લે? અલ્યા ઉભો થા કે પેલા આઢુ આયા નહીં દેખાતા?
અરે કાકા, થવું છું કે મારો તો બસ.
પણ આગળ તો રોમ રોમ તો કા આર આઢુ, એ આઢુ મારો ડાયો રે, પાટલે બેસીને નાયો રે.
રામ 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 રામ.
આઢુ કેવું ચાલે યાર?
સારું જ ચાલે અમાર તો યાર.
દિવાળી ના ચેવા રોમ રોમ ભાઈ.
હા, રામ રામ. આડુ મારો બોમ ફોડે રે, હાલી મારી ટીકડી ફોડે રે.
આ આઢુ આઢુ,
આડુ મારો બોમ ફોડે રે, હાલી મારી ટીકડી ફોડે રે.
વાહ વાહ આઢુ વાહ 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 આઢુ વાહ.
આડુ બરોબર હે ને?
કુવા મોપા આવો ને માવો મારો મોકડો.
હા ભોણા, હા
તારા ભા ભલે પોળી તો પાવ આમ મહાવાળી
અલા પણ કાકા લાવું છું, મારો મત લાગે છે.
લેતા તો લેતા તારા માવા આયા દાડે તારા માવા છે, ખબર નહીં પડતી. યાર યાર આટલું બેહો તો ખરી યાર તમે.
હા બેઠા યાર,
બોલો, બીજું કેવું ચાલે છે તમારા જીવન?
સારું ચાલે હવે.
શાંતિ કેમ?
હવ
લા જેટલા રહ્યો ના
હા આઈ ગયો કાકા. લો મા પાણી લો પીવો.
મારા બેટા ભોણાને લોટો લઈને ભરીને આવવાનું કીધું, આ તો ગેલેરી ભરીને આવ્યો.
જો મા પાણી પીવો કે મા પાણી એ થોડું પીવો પણ
ભોણા શું લઈને આવ્યો તું? ના બસ પી લીધું, નહીં પીવું. ના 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 બસ ચાલશે હવે, નહીં.
આટલું નહીં પીવું જાવ.
ના ના બસ, ના ના
અરે યાર તાજું ઠંડુ છે.
ના ના નહીં પીવું, ચાલશે.
માં થોડું પાણી પી લો.
ના ના હવે ભોણા બસ નહીં પીવું.
હા થોડું કાકા.
હા મહા ભલે નાસ્તો બાસ્તો ચા બા તો બનાય, ચા પોળી ના પીવું હોય તો.
હારું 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 કાકા.
અરે નોના, લે આ દૂધની થેલી લેતા દુકાનેથી.
હા કાકા.
ઓમાય
હા હા
લે દૂધની થેલી લેતા આય.
શું શું લાવવાનું હોય
અને શું પીજો આટું?
કોઈ ના ના બસ એવું બધું આપણે નહીં.
ગુટકા બુટકા નહીં કોઈ રસી અમે ચીજ નહીં કરતા કોઈ.
ના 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 કોઈ નહીં.
હા તો જા,
તો મને તો પૈસા વાપરવાનો, હું કોઈ ખાતા આવું લેતા આવું.
હા તો લેજે જા અંદરથી પૈસા અને દૂધની થેલી લેતો આવજે અને કોક ચામાં નાસ્તો લેતો આવજે.
હા હા
હા જા.
ચાવણું ચાલશે.
હા તો ચોળ.
માં તમે તો બે બે પાંચ રૂપિયા વાપરવાનો,
અરે ભોણા હું પૈસા પાકી ઘેર મૂકીને આવ્યો.
મારો દુખો એમ.
બોલો આટું,
શું હવે તો
કોઈ બેસી બેસી છે કે ના?
ભેંસો તો સીમ ત્રણ સી.
કેટલી છે કેજો, વેચવા વેચવાની હોય તો અમારે એક ગ્રાહક છે.
ના વેચવાની તો નહીં, દોવા રાખી તો.
બરાબર છે એમ.
હમ
ચોક તબેલા બબેલો હોય તો કહેજો, એક જણા રાખવાનો અમારે.
હેડો તો ભાલમાં હોય તો પછી તમને કબાડી આલું એક બે પીસ.
એવું છે?
હા
બોલો બહેરો છોકરો.
હા એ તો મજા આવે.
હાલ આટલું દિવાળી આવી છે, એવો ફોફો પડી જશે કે વાત છોડી પૈસે ટકે હાલ તો.
આ દિવાળી તહેવારે જ એવું હોય ને, કોઈના પાસે પૈસા જ નહીં હોતા, એક પનોતી.
હા ના ના વાત સાચી આટલું. આ દિવાળી એવી વાત સાચી.
હમ
દિવાળી એમ દિવાળી તહેવાર જ એવો છે કે જેના પાસે હોય એના પાસે હોય, ના હોય એના પાસે ના હોય.
તો હાલ પનોતી બેઠી બોલો.
જે બાકી પૈસા તો જેના પાસે ના હોય એને ખબર પડે.
નહીં લાગે.
આટલું શું કેવું?
હમ સાચી વાત હે.
બોલો, તમારા પૈસા છે કે નહીં?
ના અમારા પાસે કોઈ એટલા બધા માપડા જ છીએ યાર. તો આડું છે ભોણાની અગાઈ બગાઈ કરીએ
એટલે આઢું પણ તમે જુઓ કે યાર મારાથી કરું પણ તો એ થાતું એમ નહીં. તમે ચોક જુઓ કે આઢું યાર,
યાર. હવે આ વૈશાખ મહિને ઢુકડો આવે યાર, કરી દો.
આઢું તમે ચોક જુઓ કે યાર, તમે જુઓ એમાં મને એમ લાગશે કે ના મારા આઢું જોઈ.
હેડો હું જોઉં ચોક હશે તો કરું,
તમારા ભાળમાં ચોક છોડ્યું હોય તો જુઓ કે યાર, તમારા ગામના બાજુમાં હોય કે તમારા એ ચોક જોવો જો તમારા ભાળમાં હશે કેટલી
જોઉં હેડો ચોક નજર નજર અંદાજ કરું, જો હોય તો ચોક હોય તો.
આમ છોડી ચેવી જોજો,
હારી એક માં ભોણા તો જબરજસ્ત હોવ લઈ આવજો, ગામમાં ચોય નહીં હોય.
આમ મારો એવો રહ્યો રાખે હો કે.
ઓહો ઓહો બીજું તો બસ આડું ભોણું દૂધ લેવા છે કે બનાવે જો હે?
બોલો આડું બીજું. મારો ઓળશો પેલો ભલકણે ભૂલી નહીં જો કે
એટલે આ ખાઈ રહ્યા હોય તો ઓળ કરીને બહાર આવજો.
હા આયો. એ અંદર જાય લે. હું તો ખાઈ રહ્યો, પેલો હારો ચેટલું ખાય છે ખબર,
એને ખાવા વધારે જોવો કે એટલે હવે મોડો આવશે.
કેટલું ખાય છે ખબર.
એટલે એને તો પેટ નહીં, કૂવો હે.
ઓહો, એટલું ખાવા મસ્ત આવે ને, ઝાપોટ ઝાપોટ કરે ને, શરીરમાં તો કોઈ દેખાતો નહીં.
તો આપણે પેલા બેઠો તો હતંગ ખાઈને નીકળ્યો. એટલે ખાઈ રહ્યો તો બહાર આવજે.
ઓય.
અરે કેટલું ખાય લે તું.
પેલું બધું ઓળે કરીને આવ્યો કે
હા, ઓય કઈ ના વાળ નહીં ધોયા, ધોવાના.
વાહન ધોયા તો ચારે ધોયા ભાઈ તાર
મોઢે ધોઈ નહીં ચાલે?
મોડે ચારે ભાઈ હાલ ધો પર
નાની મોઢે ધોઈ ને.
મોડા નહીં ધો, હાલ ધો પર પણ મોડા પછી કૂતરા અંદર સારચી ખબર આવે
એક હાથું કે ગાય ને આવો રા
હારું, ધોતા હોય.
ધોતા બધું અઠવાડો છેડો નાખજો.
અને અઠવાડો શેડો નાખજે.
હારું હારું.
ખાવાના છેડે ખાઈને ઊભું થવાનું, વાહન ધોવા નહીં પાછું, બધા કરતી વધારે જોવે ખાવા.
એ માર ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે. એ માર ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે.
આવ, ઠીક છો?
ઓ ઠીક છે.
હા ઠીક છે, આયા
હા, આયા.
વાહ, શાંતિ.
શાંતિ બે.
બેહો બેહો.
બેહો બેહો છો બેહો.
કેવું ચાલે આમ દિવાળી પાણી?
બસ સારું હે હાલ તો પીવો અને ફરાવો બસ.
હા,
એટલે એકલો નકરો દારૂ મેકાય છે.
ઓહો, પાછ એટલો પીને આયા એમ તો તમે.
હા, તમારે પેલા ઠેકો હે વેચાય તે પીને આયા હું તો ચાર ઠેકો.
એ ટેકે જેટલી પીધી એમ તો તમે ચાર પીને આયા તો ચાર મોટો ફૂલ થઈ જાય છે એમ.
ચાર ચાર મહિના.
સારું કહેવાય તમારે, તમારે હાલ જલસા ચાલે. આજ
અમાર તો
આ તો દિવાળી
પૈસા હાથમાં આવી જાય,
દિવાળી લે, દિવાળી અમાર તો લેર છે.
એટલે ના
માએ પૈસા આન દીધા એના આજ.
હવ એટલે હવે હું શું કહું, તા માને તો ગાડીને કૂટીને ઘર નાઈ દીધી પેલી મગા શેઠી ખંચેરી જાતી હતી.
હા હા, ચોય ગણે એટલે માને ચમ ગાડી નો છે એમ કુભા.
મને વધારે બોલતી હતી, મારી જાતી હતી.
તમે તો તાલ કરો હો ને પી પીને તો
તો શું લેવા વધારે બોલે, હું તો ગાડી મેલી યાર કૂટી.
વધારે શું બોલી હતી?
મને કે નહીં ખાવાનું આમ છે ને તેમ છે, ભાઈ હું ખાટી કૂટી કે લાકડી લાકડી જાતી હતી.
એ તમે કોક વાના કર્યા છે વચ્ચે
તમારા કોક લખાણ હશે એમને એમ માં ના જાય.
તો બસ હું તો ખાલી કોઈ ના પૈ ના આવ્યો તો તે હુર્યો તો હું ખાવા માં ડોશી ખાવા ના આલ્યું.
તો ખાવા મોઢામાં તો ના ગાલી ના લે.
મોઢામાં તો ના ગાળે ખાવા રોધી ના ને
તો મને ભાઈ કંટાળો આવે કે હું બે લકડીઓ વાદોડી જાતી.
એ તો પેલો ભા પાવર પડ્યો હતો ને અંદર, એટલે મને લાગે મારા ઉપર દંડા પડ્યા.
હવે
ઈ દાડે વધારે પીધી છે ચમ.
એટલે તોય આયા અહીંયા ઓન તો ઓળખતો નહીં હું તો.
પણ આપણે તો રોમ રોમે કર્યા છે.
હવે રોમ રોમે કર્યા છે. આ ઓળખી તો આપણને તો ઓળખી, પણ આપણે એને નહીં ઓળખતા.
હા, પૂછો કોણ?
હગા, તમારા બાપો કેટલા હારા હતા, તમે એવન જેવા જ છો.
બોલો. પણ અમે તો તમને ઓળખી ના.
એટલે તારા બાપાને અમે ખૂબ ભેળા રહ્યા.
તો દારૂ પીધો હશે ભેળા રહી.
જેટલા ભેળા રહ્યા તો
તો યાર ખૂબ લાવતા તારા બાપો દારૂ.
દારૂ ખૂબ પીધો હશે તો તો
તો
એમ ચો છો બેહીન પીધા તમે?
અમે તો પેલા ઠેકે જઈને બેઠા, પેલા નહીં પેલા રોડ ઉપર ઠેકો,
કે ના ઓ પેલા રસ
હોવે હોવે, શેમાડે
હા એ શેમાડે બેઠા અમે તો ગેલણી ભરીને બેઠા.
જેટલે આમ તો આખું ગેલડી પી જતા કે શું
આ ત્રણ ગેલણી લાવતા અમે તો ભેળો.
ભેળો. એ ભરાઈ રહ્યો તો હેડજે, હવે વાહન બાહન ધોઈ રહ્યો હોય તો.
એ આયો.
મારી નાખો મને તો તારું ભલું થાય તારું.
લે ઉભો થા.
એટલે ઉભો થાય, ઉભો થા.
હા, કેવું લાગ્યું છે.
લે, વાહન વાટી આવી હતી.
હા,
વાહન વાટી.
એટલે તારા લુગડા જેવા કર્યા જો પાડતો ખરા.
લુગડા ખાંચા ને પેલો વાહન વગર મેલી ના અંદર ઓટિયા પડશે તો
વાહન હોય એમાં મિલતા
હારું હારું, આ મિલતા હો.
મેલીને આવજી રો.
મારી નાખો મને.
લાજુ નહીં કે તમને?
અલા ચેવો પડ્યો હે
લાજુ નહીં ભા, બધા
અલા
લાગે
લાજુ નહીં.
લોચા કર્યા છે.
અરે ભા, તમે તો લોચા કર્યા.
હા, આય એ દુખાય હે.
હેડો તો દારૂ નો અસર હશે ને એટલે મટી જા.
બે દાડા પીજો એટલે માટી જાય. તો અમે તમારે છે તો ખરા નશો, હાલ તો કોઈ અસર નહીં થતી હોય.
એ હવે હું કેવું મસ્કાઈ બે મકા બહુ દુખે.
બે બાજુ લાગ્યું.
ઓવે
કેટલું લાગ્યું એમ તો કોઈ લાગ્યું એમ ના
એટલે હું તો કીધું એક જ બાજુ લગાડ્યું
ઓવે, અરે
હોય.
આટલે લાગ્યું
મતકી હેડો ભાઈ, હગા મતકી હેડો યાર.
એ થોડું વધારે પીજો કરું.
મારી હા,
આ તો છોકરો હતો, ઓટો મર્યું કે
તે પીવો એમાં ના દુખે, એમાં કોઈ ના દુખાય.
ત્યાં આવો તો ગેલ ફાડે કયો તમારો ભાઈ હતો.
એ કોક કે વાહાણો વાહાણો.
એટલે એ તો વાહન ધોતો તો વાટી આવી રહ્યા ને,
હા,
વાહન ધોતો ને તો વાટી આવી રહી.
આજ આજ મારે વા હુરવાનું હો, હું આજ વાહર રહ્યો બ્રો.
હારું હોય વાહર રહેજો પરા.
એટલે આ પરોણાનું હુરવાનું તો કીધું મોચા જો હે.
એટલે વહેલું સુનસે ના ફાટવું પડે તારે મોતા નહીં તો.
તો તને નહીં ખબર આપણે જ ભોય હુરો હો.
મને શી ખબર તાણે, હું તો ભાઈ આટલા દાડા હું તો
તો પેલાને મોકલ ચોકથી લેતા આવે મોચો.
હું તો હુરતો તો મને તો આકાશમાં લાગતું હતું હુરવાનું.
હવે તને તો આકાશમાં લાગતું હતું, ભોય કેમ પડ્યો તો?
મને શી ખબર કે મોતા નહીં તાણે.
પેલાને ટોકો પાડ, હવે બહાર આવે અને ચોક મેલ.
લે એ વાહન ધોઈ તો બહાર નીકળ લે આવે ફેર પાછો.
એ આયો.
આ ફેરમાં દિસકાજી વાહન ભાઈ ને હેડજી.
નહીં જ કહું.
લે પેલા મોચો લેતા જા,
ચોકથી મોચો લેતા પેલે જા.
હા, લેતા હું.
પરુણા આયા હુવાર છો જોઈ
હારું.
પાછો રે ને હેડવા દે હતી.
લે.
ચાલી લઈને આવજે.
હા.
લ્યા લ્યા પણ ભાઈ હેડો કે લ્યા
લે, તમે ભાઈ હેડો કી.
શું જો તમે
હું તો મોચો લેવા જો પરુણ આયા છે એમાં.
મને ખબર નહીં હું તો જવું મારો વાળો તમને હેડો.
હાડો તો હેડો.
ઓમ જવાનું હવે ઓમ દારૂ હેડે, ઓમ દારૂ લે, એ ઓમ દારૂ હે તો દારૂ એમ તો
ઓમ ઓમ જવાનું લે, ઓમ જવાનું નહીં, ઓમ જવાનું ઓમ જવાનું હેડો, ઓમ જવાનું ઓમ ઓમ
મોતો આ પડ્યો હોય તો ગમો પડ્યો હોય તો ગમો જો.
તોય હા, ગમવું પડ્યો ને ગમવું તો આવું.
અરે આઢું પેલા દૂધ લેવા જાવ તો કેટલી વાર કરી?
એટલે આઢું પણ એ ભૂલકણો આઢું.
આટલી કરે તો ખાવા બની ગયું હોત.
એટલે આઢું પણ જોવા જવું પડશે, એ ભૂલકણો છે ભૂલી જાય છે. હેડો આપણે જોતા આવીએ, હેડો હેડો.
હાડો. ચપ્પલ બપ્પલ પહેરો બરા.
આઢું હેડો આઢું.
લેતા ચપ્પલ ભાઈ. હેડો.
હીરો ભૂલકણો, એને ભૂલકણી બીમારી. આઢું નવા ચપ્પલ લાયા આઢું?
હા યાર, હમણાં યાર કાલ બજાર જો લેતા આવ્યો.
કઈ લાયા? એવું છે આઢું? હેડો આપણે પેલા લેતા આવીએ.
હમ.
એટલે આ પરુણને ઊંઘ આવે છે, પેલો ખાટલો લેવા ગયો તને આવ્યો નહીં.
હેડો એને લેતા આવો, ને કઈ તો એનો યાદ રહે પાછો.
તો આ ટલી થઈને પડ્યા હમણાં ચોય જાહે યાર. તો તો એમ કરી યાદ સગવડ કરી નાખો કે લેડો તારી વાહ
ઓને હાથે લઈ લો. હેડો એ કણે જ કઈ નાખો, એ તું તો કણે હુવારો પારા. એ ભા લો હેડો, લો હેડો,
લેડો તારી પેલે અમારે સંબંધી યાર તમને સગવડ કરી આલો હુરવાની.
લો હેડો.
ધીરે ધીરે યાર.
હા ધીરે ધીરે.
એટલે ડોહું ચોહી પૈન આવ્યું હોય આ મેલું હમણાં એક જ.
એટલે ભા તમે તો અમને ખેંચીને જો. એટલે ભા, એટલે ભા
એટલે ઊભું કર લા આ તો
ભૂ કર લે ભા ને. આ તો તમ તમ હેડી લે, કેટલો પીધેલો હે.
શી ખબર મારો શું ડોહું આ ઉંમરમાં પૈન આવ્યું હેરાન કરવાના ધંધા.
હેડ હેડ તોય આવી લે હજી ખબર પૂરવાય ને હેડ્યા તારા હાથમાં.
શી ખબર.
આઢું પેલું તો હજુ ના આવ્યો, મારો હારો કેટલા થઈ ગયું.
હેડો જોતા રસ્તામાં જશે ચોક.
હું જોતા
અલ્યા તમે વાત કે લઈને જો અલ્યા.
અલ્યા
ઓલે ભા ભા તો
અલ્યા ભૂલ પી ગયેલો છે અલ્યા.
અલા ડોહો તો એટલે ઊભી વાટે કોટા ભગાડ્યા
પીઝા કીધું શું લે?
તું આ તો કોટા બગાડ્યા યાર.
યાર. એટલે મારે ચપ્પલ પડી ગયું.
કોણ છે અલ્યા હારી?
પકડ
એટલે ડોહું
એટલે આ તો વધારે,
પકડ લે, પકડ
એને ગાલું હટવાનું પડતું થયું ઘેરથી ને.
એટલે આ તો પણ વધારે પી ગયા
પકડ લે, પકડ.
એટલે વાત જ છોડે, આ તો કોઈ પીવામાં કોઈ ટોટો જ નહીં રાખ્યો દિવાળી હતી.
યાર. યાર ગંધ મારવા વાત.
દારૂ મેકાય છે મને.
એટલે એમ કરશો ચાર ટોટિયા પકડી લો, આમ તો નહીં જાય.
હા પકડ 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 પકડ
પકડજો
પણ તમે લઈને જજો.
તમાર ઘેર મોસો પડ્યો ને.
તમારા ઘેર જ દાદા હતા, અમારે હુરવાની સગવડ નહીં.
એટલે પણ અમે અમારા ભણ્યા દૂધ લેવા મેં આ જ નહીં હજી અમે હુરવા આવ્યા હતા.
મારો ભણ્યો હજુ આ નહીં.
પકડજો હેઠા પકડજો.
હેડો લો હેડો. તમાર ભોણે પછી હોગો.
યાર આમ તો વજન ખૂબ આ ડોહા કે શું ને.
આ રહ્યો બધો.
નાખો મોસા પર નાખો.
ઓમો ઓમો
એટલે ઊંધા નાખો, હાલ તો ચાલશે, પડ્યા રે.
હાલ તો ચાલશે.
ફુવારો પર હાલ
યાર
ગરમી ને યાર, અમી એનો ના વાદે વાદે તો
યાર પણ આટલું બધું પીવાય?
હવે ડોહો છે, પાઈને આયો રો.
તમે તમે ક્યાં હોગવા હતા હતા?
અરે અમે મારા ભોણા દૂધ લેવા મેલ્યો તો કે
તમારો ભણો ચારનો જ્યો છે, કલાક પહેલા જ્યો છે.
દૂધ લઈને આવ્યો જ નહીં. કલાક પહેલા મેં દૂધ લઈને આ બગા બાજુ છે.
એટલે અમારે પેલા મોચો લેવા મેલ્યો તો એ ચોઈ ગયો, દેખાતો જ નહીં, ચોય રમવા પડ્યો છે લાગે.
અમે તારે મારા ભોણા મૂકવા ગયા હતા.
લો હેડો, એ બેન હુકતા ને ચોય નીકળી ગયા છે.
હેડો તા યાર બેન ઉગતા હવે આ તો ઉઈ રહી ને તો નહીં.
હેડો.
એ તો હુઈ રહ્યા, હેડો.
હવે તો નહીં જાય તોય.
હાલો, પેલો ભાઈ શું નામ છે એ નહીં લેતા આવે.
હેડો હેડો.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.